તો હાય દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. તો દોસ્તો, આજે હું તમને દેખાડી રહ્યો છું કે એવી એક તમે ઘણી જગ્યાએ જતા હશો કે ત્યાં પ્રસાદના અંદર ઘણી બધી પ્રસાદ ચડતા હોય છે. તો અહીં હું તમને એક અલગ જ પ્રકારનું મંદિર દેખાડી રહ્યો છું. તો તમે જુઓ, આવી ગયો છું અને આ મંદિરે તમે જુઓ, અહીંયા નમક ચડી રહ્યું છે. જુઓ, જય માતાજી. અહીંયા નમકનો ઢગલો કેટલો મોટો દેખાય છે. કઈ માતા છે જરૂરથી અમને કમેન્ટ કરજો. જુઓ, એ માતાજીનું મંદિર બનાવેલું છે એક નાનું. લોકો આવી અને અહીંયા માતાજીની પ્રસાદ રૂપે નમક ચડાવે છે. તમે જુઓ, અહીંયા રસ્તા ઉપર જ છે. તો ચાલો, બસ વિડીયોમાં આટલું જ. વિડીયોને એન્ડ કરીએ. તમે જો લોકો અહીંયા આવો તો જરૂરથી માતાજીને દર્શન કર્યા સિવાય જતા નહીં. ઘણા લોકોના મંદિરે, ઘણા મંદિરે એવું હોય છે કે ત્યાં માતાજીની પ્રસાદ, નારિયેળ પ્રસાદમાં ઘણી બધી જ ચડતું હોય છે, પણ અહીંયા નમક જ ચડે છે. જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. બસ વિડીયોમાં આટલો જ. ફેર મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.